ધાનેરામાં બે કલાકમાં ખાબક્યો ત્રણ પોઈન્ટ બે ઇંચ વરસાદ અને વરસાદ ખાબકતા જ જનજીવન થઈ ગયું પ્રભાવિત. જ્યારે ટૂંકા ગાળામાં વરસાદનું જોર વધતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા તેમજ ધાનેરાના ઉમિયાનગર, કૈલાસનગર સોસાયટીમાં લોકોના ઘરમાં પણ પાણી ઘૂસતા ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. બનાસકાંઠાના ધાનેરામાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. મુખ્ય બજારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ધાનેરા ડીસા રોડ પરથી વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. મોડી રાતથી વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી, જેના કારણે ધાનેરાનો હિંગળાજનગર વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો. બજારોમાં પણ પાણી ભરાયા છે. ધાનેરામાં વરસાદ વરસવાથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. ધાનેરાના મુખ્ય બજારોમાં પણ પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી ઉઘાડી પડી ગઈ છે. ધાનેરા ડીસા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ધાનેરાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. એક તરફ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કેમ કે ખેડૂતોના પાકને જીવનદાન.